તો મિત્રો, કેમ છો? Good morning. અમારા ગામડાનો નજારો, બરોબર છે. અમારા ખેતરમાં અમે આવ્યા છે. ઉનાળાનો દિવસ છે ઓર આજે તમને અમે સીતોડાનું ઝાડ બતાવીશ. સીતોડું કોણ કોણ ઓળખે છે? બરોબર છે. આ રહ્યું સીતુડાનું ઝાડ. આને કોણ કોણ ઓળખે છે? ઉનાળામાં જ થાય છે સીતોડા. આ સીતુડાનું ઝાડ એને ખાવામાં બહુ મીઠાશમાં બજારમાં મળે જ છે. જો છે હાઈવે પર એટલે અવાજ આવ્યો હશે તમને ગાડીનો. આ સીતુડાનું ઝાડ છે. છે સીતુડા લાગ્યો છે ને. મેં કીધું આજે લાઈ ખેતરમાં જવા દે તો બ્લોગ ચાલુ કરવા દે. મેં નવો બ્લોગ ચાલુ કર્યો છે, બરોબર છે. ગામડાનો FAMILY vlog આવશે ભાઈ અમારે તો, ઠીક છે. અમારા ખેતરનો નજારો સીતુડાનો. અમારી નવી યુટ્યુબ ચેનલને સપોર્ટ જરૂર કરના. મીઠાશ સારા લાગે છે, ખાટા મીઠા ખાટા મીઠાશ લાગે છે. બહુ જ છે અત્યારે. બજારમાં તમે જોયા હશે, પણ અહીંયા એકચ્યુઅલ ગામડામાં તો ઓલરેડી થાય છે જ છે સીતુડા. જો છે ને. મારી વીડિયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. વીડિયો જોવા બદલ thank you.